નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે સાબરકાંઠા અને બનાસકાંઠામાં બારે મેઘ ખાંગા થયા છે ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ વરસાદ લાવનારી બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે સવારથી જ મેઘરાજા ઉત્તર ગુજરાત પર દે ધનાધન વરસાદ વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં વરસાદ કેવો પડશે તે અંગે માહિતી આપી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે શુક્રવારના રોજ એટલે કે આજે છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, વડોદરા અને ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના કોઈપણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આઠમી સપ્ટેમ્બરના રોજ મહીસાગર અને દાહોદમાં જ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના કોઈ પણ જિલ્લામાં વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવી નથી. છ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારથી જ ત્યાંસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં મહેસાણાના વિજાપુરમાં સૌથી વધુ વરસાદ વિજાપુરમાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે માણસામાં ત્રણ પોઈન્ટ બે ઇંચ વરસાદ નોંધાયો છે. ડીસામાં બે પોઈન્ટ સાત ઇંચ વરસાદ, જ્યારે દાંતીવાડામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. પ્રાંતિજ અને મહેસાણામાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે પંદર તાલુકા એવા છે જ્યાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા ઘણા દિવસથી રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને વધુ એક આગાહી આ કરવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે આગામી સાત દિવસોમાં વરસાદ થવાની આગાહી કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર રાજ્યમાં બે દિવસ વરસાદની સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય હોવાથી વરસાદની આગાહી જોવા રહેલી છે, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી સાત દિવસમાં હળવાથી લઈને ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા ભાવનગર, વડોદરા અને ભરૂચમાં પણ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ જિલ્લામાં પણ હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.